રામ રામ. પૂજ્ય બાપુના ચરણોમાં પ્રણામ. મંચ પર બિરાજમાન સૌ આદરણીય મહાનુભાવો, પૂજ્ય ગિરીશાપા, પાલુ બાપુ, અમારા રામભાઈ, ઘનશ્યામભાઈ, આપ સૌ માતાઓ, બહેનો, વડીલો, આપ સૌને જાજાથી જય માતાજી. ચારણ કન્યા છાત્રાલયના ભૂમિપૂજન પ્રસંગે મારી અંતઃકરણની શુભકામનાઓ પાઠવું છું અને આ પ્રોજેક્ટ તમે ધાર્યો હોય એની કરતાં વહેલો અને ધાર્યો હોય એની કરતાં સારી રીતે સંપન્ન થાય એવી માતાજીને પ્રાર્થના કરું છું. ભાષણ કરવાનો લેશ માત્ર ઈરાદો નથી બાપુ, એક વિષય તરીકે એક વાત નાની એવી આપના ધ્યાન ઉપર રહે એટલા માટે મૂકું છું. કન્યા છાત્રાલયનું વર્તમાન સમયમાં મહત્ત્વ શું છે? સ્વાભાવિક રીતે એવું લાગે કે રાજકોટ એ આપણું હબ છે, આખા સૌરાષ્ટ્રમાંથી લોકો અહીંયા આવે એટલે અહીંયા એમને રહેવા જમવાની સુવિધા મળી રહે એટલા માટે અમદાવાદ, ગાંધીનગર આ બધું સેન્ટ્રલને કારણે, કેન્દ્રને કારણે ત્યાં આ સુવિધાઓ ઊભી થાય એ એક જરૂરિયાતની દ્રષ્ટિએ આપણે જોઈએ છીએ. મને જે સાહેબ દેખાઈ રહ્યું છે, કન્યા છાત્રાલયના અસ્તિત્વની આવશ્યકતા તમામ મથક ઉપર તમામ સમાજની દીકરીઓ માટે હોવું આવશ્યક એટલા માટે લાગે છે. સાંપ્રત સમયની અંદર દીકરીઓ મહાનગરોની અંદરની પેઇંગ ગેસ્ટ વ્યવસ્થામાં ભણવાના તો છે જ, એ જે દાખલ થઈ ગયા એ ભણવાના છે, એડમિશન મળે તોય ભલે, ન મળે તોય ભલે. અને મને તો અનુભવ છે, મારે ત્યાં તો અમારા કોઈ આવ્યા હતા આપણા પરિચિત, નામથી હું કહું યોગ્ય નહીં, દિલ્હી દાખલ થયા હતા દીકરીમાં, અને પછી કે ક્યાંય રહેવાની કોઈ સુવિધા નથી, એડમિશન નથી મળતું, તો એ ગોતતા હતા રૂમ. હવે દિલ્હી જેવા મહાનગરમાં કોઈ અજાણી જગ્યામાં દીકરીને મૂકી અને પછી એના મા બાપનું વયું જવું, હું એમ માનું છું કે એ દીકરી વિદાય કરતાં એ ખૂબ વહમી અને વહરી વસ્તી છે. બીજું બાપુ એવું છે કે અત્યારની જે વ્યવસ્થાઓ ઊભી થઈ ગઈ છે એમાં ગમે ત્યાં કાર મળે, ગમે ત્યાં થિયેટર મળે, ગમે ત્યાં ગમે તે ચીજ મળે, એ બધું એટલું બધું સમાજની અંદર અત્યારે ઉપલબ્ધ છે કે એનાથી આપણા સંતાનને બચાવવું એને માટેની કોઈ વૈજ્ઞાનિક પદ્ધતિ અત્યારે મારા ધ્યાનમાં આવતી નથી. એ જો સમાજની વ્યવસ્થા હોય તો એની અંદર આનો સંપૂર્ણ બચાવ થાય છે.
એ દીકરીઓના માહોલમાં પણ એને સમાજનો ભાવ આવે છે, એના રખેવાળી કરનારા લોકોમાં પણ એક પ્રકારનો ભાવ હોય છે કે અમારા સમાજનું છે એટલે અમે આમ રાખીશું, ખાવાની વ્યવસ્થા અમે આમ રાખીશું, ભોજનની વ્યવસ્થા અમે આમ રાખીશું, એના મહેમાનો આવે કાર, એટલે તો સમાજનું માહોલ પણ એ દીકરીઓને મળે છે. અને સૌથી વધારે વર્તમાન સમયમાં એમની સેફટી માટે, અને આ પ્રોપર પીરિયડ હોય છે 10, 11, 12 પછી જે દીકરીઓ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે એને જ્યારે તીવ્ર આવશ્યકતા હોય છે, એ સૌથી વધારે આવશ્યકતા આ સામાજિક છાત્રાલયોની હોય છે. એનું તમે ભૂમિપૂજન કર્યું છે એટલે તમામ આયોજકોને બે ફાટ ભરીને અભિનંદન, શુભકામનાઓ. અને સરકારી વ્યવસ્થા પ્રમાણે આમાં જે કાંઈ વ્યવસ્થામાં અમે મદદરૂપ થતા હઈશું તો તમે કહો એ પ્રમાણે થાઓ. જય માતાજી.